આજના સમયમાં પૈસા દરેક વસ્તુ સાથે સંકળાયેલા છે: રોટી, કપડાં, મકાન, શિક્ષણ, આરોગ્ય સંભાળ અને ખુશી પણ. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે પૈસા ખરેખર શું છે? શું તે માત્ર એક કાગળની નોટ છે કે બેંક ખાતામાં દેખાતો number? The Book of Money એક એવી યાત્રા છે જે તમને પૈસા પાછળ છુપાયેલા સિસ્ટમ્સ, લોજિક્સ અને રહસ્યોને મનોરંજક, સ્માર્ટ અને સરળ રીતે સમજાવે છે. ડન સ્મિથ અને ડેનિયલ કોગને આ પુસ્તકમાં વિશ્વની નાણાકીય સિસ્ટમને એવી રીતે રજૂ કરી છે કે એક સામાન્ય વાચક પણ સમજી શકે કે પૈસા કેવી રીતે બને છે, બેંકો અને શેરબજારની વાસ્તવિક રમત શું છે, ક્રેડિટ કાર્ડ્સ, લોન અને ફુગાવાની અસર શું છે અને સરકારો અને સેન્ટ્રલ બેંકોની ભૂમિકા શું હોય છે. આ પુસ્તક ફક્ત પૈસા કમાવવા વિશે નથી, તે પૈસાને સમજવા વિશે છે. જ્યારે તમે પૈસાના નિયમો સમજી જશો, ત્યારે તમે વધુ સારા નિર્ણયો લઈ શકશો, પછી ભલે તે બચત હોય, રોકાણ હોય કે ખર્ચ. તો ચાલો, પૈસાની દુનિયાની સ્માર્ટ અને આશ્ચર્યજનક યાત્રાની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, તમારા પોતાના ચેનલ પર સ્વાગત છે, જ્યાં અમે તમારા માટે શ્રેષ્ઠ પુસ્તકોના સારાંશ ગુજરાતીમાં લઈને આવીએ છીએ. જો તમને પણ ઓડિયોબુક સાંભળવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રકરણ 1: પૈસા શું છે? સમજીને પહેલું પગલું. વિચારો, દરરોજ આપણે પૈસાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ શું આપણે ખરેખર જાણીએ છીએ કે પૈસા ખરેખર શું છે? માત્ર નોટો અને સિક્કા? બિલકુલ નહીં. પ્રકરણ 1માં લેખકોએ સમજાવ્યું છે કે પૈસા કોઈ ભૌતિક વસ્તુ નથી, પરંતુ એક ખ્યાલ છે, એક વિશ્વાસ પ્રણાલી. પૈસાનો ઉદ્ભવ. પહેલાના સમયમાં જ્યારે સિક્કા અને નોટો ન હતા, ત્યારે લોકો એકબીજા સાથે વસ્તુ વિનિમય પ્રણાલી, બાર્ટર સિસ્ટમનો ઉપયોગ કરતા હતા, જેમ કે દૂધના બદલે અનાજ. પરંતુ મુશ્કેલી એ હતી કે બંને પક્ષોને એક જ સમયે એકબીજાની જરૂરિયાત હોવી જોઈતી હતી, જેને ઈચ્છાઓનો બેવડો સંયોગ, ડબલ કોઇન્સિડન્સ ઓફ વોન્ટ્સ કહેવાય છે. આ સમસ્યાને હલ કરવા માટે પૈસાની શોધ થઈ, એક એવી વસ્તુ જેને બધા માન્યતા આપે અને સરળતાથી બદલી શકાય. પૈસાના સ્વરૂપો. આજના સમયમાં પૈસા માત્ર રોકડ નથી. તે digital wallets, credit cards, bank balance અને તો ક્રિપ્ટોકરન્સી સ્વરૂપમાં પણ અસ્તિત્વ ધરાવે છે. લેખકો જણાવે છે કે કોમોડિટી મની, જેમ કે સોના કે ચાંદીના સિક્કા, ફિયાટ મની, જેને સરકાર સમર્થન આપે છે, જેમ કે INR, USD, digital money, online transactions, UPI, Paytm વગેરે.
પૈસા ત્યાં સુધી મૂલ્યવાન છે જ્યાં સુધી લોકો તેના પર વિશ્વાસ કરે છે. જો કાલે સરકાર કહે કે 500 રૂપિયાની નોટો માન્ય નથી, નોટબંધી યાદ છે, તો તેનું મૂલ્ય શૂન્ય થઈ જશે. લેખકો જણાવે છે કે પૈસા વિનિમયનું માધ્યમ છે, વસ્તુઓ ખરીદવા માટે એકાઉન્ટનું એકમ છે, જેમાં આપણે મૂલ્ય માપીએ છીએ, અને મૂલ્યનો સંગ્રહ છે, ભવિષ્ય માટે બચાવી શકાય છે.
ફુગાવો અને પૈસાનો સંબંધ. જ્યારે બજારમાં પૈસા વધુ થઈ જાય છે પરંતુ સામાન મર્યાદિત હોય છે, ત્યારે ફુગાવો, ઇન્ફ્લેશન થાય છે, એટલે કે વસ્તુઓ મોંઘી થઈ જાય છે. તેથી સરકાર પૈસા છાપતી વખતે મોનેટરી પોલિસીઝનું પાલન કરે છે. મુખ્ય સંદેશ: પૈસા માત્ર કાગળ નથી, તે વિશ્વાસ છે, તે આસ્થા છે અને તે અર્થતંત્રનું ઈંધણ છે. પ્રકરણ 1 તમને પૈસાના મૂળભૂત સિદ્ધાંતો સમજાવે છે, જેથી તમે આગળના જટિલ નાણાકીય ખ્યાલોને વધુ સારી રીતે સમજી શકો.
આ એક એવી યાત્રા છે જે ફક્ત નંબરો જ નહીં, પરંતુ તમારી માનસિકતાને પણ અપગ્રેડ કરશે. પ્રકરણ 2, બેંકની રમત, પૈસાનું ઘર ક્યાં છે? જરા વિચારો, જ્યારે તમે તમારા પૈસા બેંકમાં જમા કરો છો, તો શું તે પૈસા ત્યાં જ પડ્યા રહે છે? બિલકુલ નહીં. પ્રકરણ 2માં લેખકોએ જણાવ્યું છે કે બેંકો ફક્ત પૈસા રાખવાની જગ્યા નથી, પરંતુ તે પૈસાને ફેરવે છે અને આ પ્રક્રિયાથી આખું અર્થતંત્ર ચાલે છે. બેંકની ભૂમિકા શું છે? બેંકોની મુખ્ય ભૂમિકા મધ્યસ્થી બનવાની છે, એટલે કે જે લોકો પોતાના પૈસા બચાવવા માંગે છે તેમની પાસેથી પૈસા લેવા અને જે લોકો પૈસા ઉધાર લેવા માંગે છે તેમને લોન આપવી. સરળ શબ્દોમાં, બેંક તમારા પૈસાનો ઉપયોગ કરીને કોઈ બીજાને લોન આપે છે અને વ્યાજ કમાય છે, તેમાંથી થોડું વ્યાજ તમને પણ આપે છે.
ફ્રેક્શનલ રિઝર્વ બેન્કિંગ, આ ખ્યાલ થોડો આઘાતજનક લાગી શકે છે.
બેંકો તમારી ડિપોઝિટનો માત્ર એક નાનો ભાગ રિઝર્વમાં રાખે છે, જેમ કે 10%, અને બાકીના પૈસા લોન તરીકે આપી દે છે. આ સિસ્ટમને ફ્રેક્શનલ રિઝર્વ બેન્કિંગ કહેવાય છે. ઉદાહરણ તરીકે, જો તમે 1000 રૂપિયા જમા કરો છો, તો બેંક 100 રૂપિયા રિઝર્વ કરે છે અને 900 રૂપિયા લોનના રૂપમાં કોઈ બીજાને આપી દે છે. જ્યારે તે ઉધાર લેનાર પૈસાનો ઉપયોગ કરે છે, ત્યારે તે પૈસા પણ કોઈ બીજાના ખાતામાં જાય છે અને પ્રક્રિયા ચાલુ રહે છે. આ રીતે એક નાની ડિપોઝિટ પણ બહુવિધ વખત ફેલાઈને બજારમાં વધુ પૈસા બનાવે છે. આને મની મલ્ટીપ્લાયર ઇફેક્ટ કહેવાય છે. વિશ્વાસ એ સર્વસ્વ છે. બેન્કિંગ સિસ્ટમ સંપૂર્ણપણે વિશ્વાસ પર આધારિત છે. જો બધા લોકો એકસાથે પોતાના પૈસા ઉપાડવા લાગે, જેને બેંક રન કહેવાય છે, તો બેંક તૂટી શકે છે, કારણ કે વાસ્તવમાં બેંક પાસે તેટલી રોકડ હોતી જ નથી. તેથી સરકારો અને સેન્ટ્રલ બેંકો, જેમ કે RBI, Federal Reserve regulations, bailout અને વીમા દ્વારા ખાતરી કરે છે કે બેન્કિંગ સિસ્ટમ સ્થિર રહે. મુખ્ય સંદેશ: બેંકો પૈસા બનાવતી નથી, પરંતુ તેને ફેરવે છે અને અર્થતંત્રનું એન્જિન ચલાવે છે. આ પ્રકરણ એક આંખ ખોલનારું છે. તે સમજાવે છે કે પૈસા બેંકમાં પડ્યા નથી હોતા, પરંતુ કામ કરે છે, ફરે છે અને નવી તકો બનાવે છે.
પ્રકરણ 3, ક્રેડિટ અને દેવું, ઉધારવાળા પૈસાનું સત્ય.
આજના સમયમાં દરેક જણ ક્યારેક ને ક્યારેક ક્રેડિટ કાર્ડ, લોન કે ઈએમઆઈનો ઉપયોગ કરે જ છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ઉધાર પૈસાની સિસ્ટમ ખરેખર કેવી રીતે કામ કરે છે? પ્રકરણ 3 ક્રેડિટ અને દેવાની આ દુનિયાને ખોલે છે, જે વિશ્વના અર્થતંત્રને શાંતિપૂર્વક નિયંત્રિત કરે છે. ક્રેડિટ શું હોય છે? ક્રેડિટનો અર્થ સરળ શબ્દોમાં છે કે તમને આજે પૈસા મળે છે, પરંતુ તેને ભવિષ્યમાં ચૂકવવા પડે છે. આ એક વિશ્વાસ કરાર હોય છે. ધીરનારને વિશ્વાસ હોય છે કે ઉધાર લેનાર ભવિષ્યમાં વ્યાજ સાથે પૈસા પાછા આપશે. બેંકો, નાણાકીય સંસ્થાઓ અને તો સરકારો પણ ક્રેડિટ સિસ્ટમ પર નિર્ભર છે. જ્યારે તમે લોન લો છો, ત્યારે તમે એક વચન આપો છો કે તમે પાછા ચૂકવશો અને આ માટે વ્યાજ લેવામાં આવે છે.
દેવાની અસર, સારી પણ, ખરાબ પણ. દેવાનો ઉપયોગ જો સ્માર્ટલી કરવામાં આવે, જેમ કે હોમ લોન, શિક્ષણ લોન, વ્યવસાય વિસ્તરણ, તો તે સંપત્તિ બનાવે છે. આને ઉત્પાદક દેવું, પ્રોડક્ટિવ ડેટ કહેવાય છે. પરંતુ જો દેવું અતિશય ખર્ચ માટે લેવામાં આવે, જેમ કે લક્ઝરી વસ્તુઓ, આવેગજન્ય ખરીદી, તો તે ખરાબ દેવું, બેડ ડેટ બની જાય છે, જે નાણાકીય તણાવ અને ડિફોલ્ટનું જોખમ બનાવે છે. લેખકો જણાવે છે કે ક્રેડિટ સિસ્ટમ અર્થતંત્રને વેગ આપે છે, કારણ કે લોકો વધુ ખર્ચ કરે છે, વ્યવસાયો વિસ્તરે છે, માંગ ઊભી થાય છે, રોજગાર વધે છે. પરંતુ જો લોકો લોન ચૂકવવામાં નિષ્ફળ જાય, તો ડિફોલ્ટ થાય છે અને આ બેંકો, બજારો અને અર્થતંત્ર બંનેને હચમચાવી શકે છે. સરકાર અને રાષ્ટ્રીય દેવું. માત્ર વ્યક્તિઓ જ નહીં, સરકારો પણ દેવું લે છે, જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ, કલ્યાણકારી યોજનાઓ અથવા ઇમરજન્સી બેલઆઉટ માટે. આ પૈસા બોન્ડ્સ દ્વારા એકત્રિત કરવામાં આવે છે, લોકો અથવા રોકાણકારો પાસેથી પૈસા લેવામાં આવે છે અને ભવિષ્યમાં વ્યાજ સાથે પાછા આપવામાં આવે છે. વધુ રાષ્ટ્રીય દેવાની સ્થિતિમાં મુદ્રાનું મૂલ્યહીનતા અને આર્થિક અસ્થિરતા લાવી શકે છે, જેમ કે ગ્રીસ કે વેનેઝુએલામાં થયું હતું. મુખ્ય સંદેશ: ક્રેડિટ આગ જેવી છે. તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો અને તે તમારો માર્ગ પ્રકાશિત કરશે. તેનો બેદરકારીથી ઉપયોગ કરો અને તે તમને બાળી નાખશે. આ પ્રકરણ શીખવે છે કે દેવું લેવું ખોટું નથી, પરંતુ તેનો ઉપયોગ સ્માર્ટ પ્લાનિંગ અને આત્મનિયંત્રણથી કરવો જોઈએ. ક્રેડિટ એક શક્તિશાળી સાધન છે, જો સમજદારીપૂર્વક ઉપયોગ થાય તો જીવનને ઉન્નત કરી શકે છે. પ્રકરણ 4: સ્ટોક માર્કેટ, પૈસા બનાવવાનું બજાર. જ્યારે પણ લોકો સ્ટોક માર્કેટનું નામ સાંભળે છે, ત્યારે કાં તો ઉત્તેજના હોય છે અથવા મૂંઝવણ. પરંતુ આ બજાર ફક્ત શેર ખરીદ વેચાણ કરવાની જગ્યા નથી, તે માલિકીની રમત અને વ્યવસાયની સફળતાનું પ્રતિબિંબ છે. ચોથા અધ્યાયમાં લેખકે શેરબજારને એક જીવંત, શ્વાસ લેતા જીવની જેમ વર્ણવ્યું છે, જે દરરોજ વધે છે, પ્રતિક્રિયા આપે છે અને અસ્થિર હોય છે. સ્ટોક માર્કેટ શું હોય છે? સ્ટોક માર્કેટ એક એવી જગ્યા છે જ્યાં કંપનીઓ પોતાના શેર્સ વેચે છે અને લોકો તે શેર્સને ખરીદે છે. જ્યારે તમે એક શેર ખરીદો છો, ત્યારે તમે તે કંપનીના આંશિક માલિક બની જાવ છો. મતલબ, જો તમે રિલાયન્સનો એક શેર ખરીદ્યો, તો તમે તે કંપનીના નાના ટકાવારીના માલિક છો. કંપનીઓ શેર્સ કેમ વેચે છે? જ્યારે કોઈ કંપનીને પોતાનો વ્યવસાય વધારવો હોય, જેમ કે નવી ફેક્ટરી બનાવવી, ટેકનોલોજી અપડેટ કરવી, તો તેને પૈસાની જરૂર પડે છે. આ પૈસા એકત્રિત કરવા માટે તે સ્ટોક માર્કેટમાં આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ દ્વારા પોતાના શેર્સ વેચે છે. લોકો આ શેર્સને ખરીદે છે અને કંપનીને પૈસા મળે છે, કોઈપણ લોન વિના. આનાથી કંપનીનું દેવું પણ વધતું નથી અને રોકાણકારને માલિકી મળે છે. માર્કેટ કેવી રીતે ચાલે છે? સ્ટોક પ્રાઇસ માંગ અને પુરવઠા પર આધાર રાખે છે. જો કોઈ કંપનીનું પ્રદર્શન મજબૂત હોય, તો લોકો તેના શેર્સ ખરીદવા માંગે છે અને ભાવ વધે છે. જો કંપનીનું ભવિષ્ય નબળું દેખાય, તો લોકો વેચવા લાગે છે અને ભાવ ઘટે છે. સ્ટોક માર્કેટને અસર કરતા પરિબળો: કંપની પ્રદર્શન, નફો, નુકસાન.
આર્થિક સૂચકાંકો, જીડીપી, ફુગાવો, વૈશ્વિક સમાચાર, યુદ્ધ, મંદી.
ટેક ટ્રેન્ડ્સ, રોકાણકાર મનોવિજ્ઞાન, ભય, લોભ, જોખમ અને પુરસ્કાર.
સ્ટોક માર્કેટથી મોટી કમાણી થઈ શકે છે, પરંતુ તે જોખમ પણ ધરાવે છે. લેખકોએ સમજાવ્યું છે કે લાંબા ગાળાનું રોકાણ અને વિવિધ પોર્ટફોલિયો, ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો કેવી રીતે જોખમ ઘટાડે છે. એક શિસ્તબદ્ધ રોકાણકાર ધીરજ રાખે છે અને માર્કેટના ઉતાર ચઢાવથી ડરતો નથી. મુખ્ય સંદેશ: સ્ટોક માર્કેટ જ્ઞાન, સમય અને ધીરજની રમત છે. અહીં પૈસા બની પણ શકે છે અને બગડી પણ શકે છે. આ પ્રકરણ જણાવે છે કે સ્ટોક માર્કેટ માત્ર જુગાર નથી. જો સાચું જ્ઞાન હોય તો તે એક સંપત્તિ નિર્માણ મશીન બની શકે છે.
પ્રકરણ 5, સેન્ટ્રલ બેન્કો, પૈસાની ફેક્ટરી અને અર્થતંત્રનું રિમોટ કંટ્રોલ.
જો સ્ટોક માર્કેટ પૈસાની રમત છે, તો સેન્ટ્રલ બેન્કો તે રમતની રેફરી છે. પ્રકરણ 5માં લેખકોએ સમજાવ્યું છે કે વિશ્વના અર્થતંત્રનું નિયંત્રણ સેન્ટ્રલ બેન્કોના હાથમાં હોય છે, જેમ કે ભારતમાં RBI, Reserve Bank of India, અમેરિકામાં ફેડરલ રિઝર્વ. આ પ્રકરણ સમજાવે છે કે સેન્ટ્રલ બેંક માત્ર પૈસા છાપવાનું મશીન નથી, પરંતુ નાણાકીય પ્રણાલીનું મગજ છે જે ફુગાત, વ્યાજ દરો અને આર્થિક વૃદ્ધિ બધું નિયંત્રિત કરે છે.
સેન્ટ્રલ બેંક શું કરે છે? સેન્ટ્રલ બેંકનું કામ છે:
1. કરન્સી છાપવી, કાયદેસર ટેન્ડર ઇસ્યુ કરવું. 2. મોનેટરી પોલિસી નક્કી કરવી, જેમ કે વ્યાજ દરમાં વધારો કે ઘટાડો.
3. ફુગાતને નિયંત્રિત કરવું. 4. કોમર્શિયલ બેંકોને નિયંત્રિત કરવી. 5. સરકાર માટે પૈસાનું વ્યવસ્થાપન કરવું. મતલબ, જ્યારે તમે તમારા ફોનથી યુપીઆઈ કરો છો કે એમી ભરો છો, ત્યારે પરોક્ષ રીતે તે સિસ્ટમ પાછળનું સંતુલન સેન્ટ્રલ બેંક જાળવી રાખે છે.
વ્યાજ દરો, પૈસા મોંઘા કે સસ્તા? સેન્ટ્રલ બેંક નક્કી કરે છે કે બજારમાં પૈસા કેટલા મોંઘા કે સસ્તા હશે. આ માટે તે વ્યાજ દરો નક્કી કરે છે. જ્યારે વ્યાજ દર ઘટે છે, લોન સસ્તી થઈ જાય છે, લોકો વધુ ખર્ચ કરે છે, અર્થતંત્ર વધે છે. જ્યારે વ્યાજ દર વધે છે, લોન લેવી મોંઘી થાય છે, લોકો ઓછો ખર્ચ કરે છે, ફુગાત નિયંત્રિત થાય છે. આ આખી સિસ્ટમ એક સૂક્ષ્મ સંતુલન છે. વધુ વૃદ્ધિથી ફુગાત થાય છે અને વધુ નિયંત્રણથી મંદી.
મોનેટરી પોલિસી ટૂલ્સ. લેખકોએ જણાવ્યું છે કે સેન્ટ્રલ બેંકો પાસે કેટલાક સાધનો હોય છે જેના દ્વારા તેઓ અર્થતંત્રને દિશા આપે છે. રેપો રેટ, જે દરે બેંકોને લોન મળે છે. સીઆરઆર, કેશ રિઝર્વ રેશિયો, બેંકને કેટલા પૈસા રિઝર્વ રાખવા પડે છે. ઓમો, ઓપન માર્કેટ ઓપરેશન્સ, બજારમાંથી બોન્ડ્સ ખરીદવા કે વેચવા. આ સાધનો બજારમાં પૈસાના પુરવઠા અને માંગને નિયંત્રિત કરે છે, જેથી અર્થતંત્ર ન તો ઓવરહીટ થાય, ન તો ફ્રીઝ થાય.
વૈશ્વિક સ્તરે અસર. જેમ યુએસ ફેડરલ રિઝર્વ વ્યાજ દરોમાં વધારો કરે છે, તેમ આખી દુનિયાના બજારો પ્રતિક્રિયા આપે છે. ભારત, બ્રાઝિલ વગેરે જેવી ઉભરતી અર્થવ્યવસ્થાઓ પર તેની સીધી અસર પડે છે. રોકાણકારો પૈસા કાઢી શકે છે અથવા રોકાણ કરી શકે છે.
મુખ્ય સંદેશ: સેન્ટ્રલ બેંક માત્ર એક બેંક નથી, તે રાષ્ટ્રના નાણાકીય વિમાનનો પાયલોટ છે. પ્રકરણ 6, ફુગાત અને ડિફ્લેશન, મોંઘવારી અને સચ્ચાઈનું સત્ય. આ પ્રકરણમાં લેખકોએ સમજાવ્યું છે કે ફુગાત, ઇન્ફ્લેશન અને ડિફ્લેશન, અપસ્ફીતિ, અર્થતંત્રના બે અત્યંત ધ્રુવ છે. એક તરફ ભાવો વધવાનો ડર, બીજી તરફ ભાવો ઘટવાની ચિંતા.
ફુગાત એટલે વસ્તુઓ મોંઘી થવી. જ્યારે માંગ વધુ હોય, પુરવઠો ઓછો હોય અથવા બજારમાં પૈસા ખૂબ વધારે હોય, ત્યારે ભાવો વધી જાય છે. થોડું ફુગાત સ્વસ્થ હોય છે, પરંતુ જો તે અનિયંત્રિત થઈ જાય, જેમ કે વેનેઝુએલા કે ઝિમ્બાબ્વેમાં થયું, તો લોકોની આવકનું મૂલ્ય ઘટવા લાગે છે. જ્યારે ડિફ્લેશન એટલે ભાવોનું ઘટવું. સાંભળવામાં સારું લાગે છે, પરંતુ તે અર્થતંત્ર માટે ખતરનાક હોય છે. જ્યારે લોકો સમજે છે કે વસ્તુઓ વધુ સસ્તી થશે, ત્યારે તેઓ ખર્ચ કરવાનું બંધ કરી દે છે. આનાથી વ્યવસાયોની આવક ઘટે છે, નોકરીઓ કપાય છે અને અર્થતંત્ર ધીમું પડી જાય છે. લેખકો જણાવે છે કે એક સંતુલિત ફુગાત બીજી 4% જરૂરી હોય છે, જેથી અર્થતંત્ર વધે, પરંતુ લોકો નાણાકીય તણાવમાં ન આવે. આ પ્રકરણ દર્શાવે છે કે પૈસા ફક્ત કમાણીનું માધ્યમ નથી, પરંતુ એક ભાવનાત્મક અને મનોવૈજ્ઞાનિક પરિબળ પણ છે જે આખા સમાજને પ્રભાવિત કરે છે. નિષ્કર્ષ: જ્યારે તમે the book of money ના છેલ્લા પાના પર પહોંચો છો, ત્યારે તમે અનુભવો છો કે પૈસા માત્ર એક વસ્તુ નથી. તે એક માનસિકતા છે, એક તંત્ર છે અને એક અદૃશ્ય શક્તિ છે જે દુનિયાને ચલાવે છે. લેખકોએ આપણને બતાવ્યું કે પૈસા કેવી રીતે બને છે અને ક્યારે ખતમ થઈ શકે છે, બેંકો અને સેન્ટ્રલ બેંકોની વાસ્તવિક ભૂમિકા શું હોય છે, શું થાય છે જ્યારે દેશો દેવું લે છે કે ડિફોલ્ટ કરે છે, અને સામાન્ય માણસ એટલે કે આપણા જેવા લોકો આ આખી સિસ્ટમનો કેવી રીતે ભાગ છે. આ પુસ્તક એક વેકઅપ કોલ છે કે જો આપણે પૈસા અને તેની પાછળની સિસ્ટમને સારી રીતે સમજી લઈએ, તો આપણે માત્ર વધુ સારા નિર્ણયો જ નહીં, પરંતુ નાણાકીય રીતે મુક્ત અને જાણકાર જીવન પણ જીવી શકીએ છીએ. આજના સમયમાં નાણાકીય સાક્ષરતા કોઈ લક્ઝરીથી ઓછી નથી. જે લોકો પૈસાને સમજે છે, તેઓ જ સિસ્ટમના નિયમો સાથે રમે છે, બાકીના બધા ફક્ત નિયમોનું પાલન કરે છે. તો આગલી વખતે જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો કે કોઈ એપ પર પેમેન્ટ કરો, ત્યારે એકવાર વિચારજો, હું પૈસાનો ઉપયોગ કરું છું કે પૈસા મને? આશા છે મિત્રો, તમને આ સારાંશ ગમ્યો હશે. વિડિયો પર અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો આભાર. મળીએ એક નવા વિડીયોમાં.